નવરાત નવેલી બની અલબેલી, નવરાત નવેલી બની અલબેલી, મા ભરેલી ભભકેલી, હડ હડ કર કેરી કમર કશેલી, કંકા હેલી સાઢેલી, ચંપક વેલી માંગ ભરેલી, સોળ સજેલી શણગારી, ચામુંડા ચંડી ધ્વજા પ્રચંડી, અસુર વિખંડી અવતારી માં, અસુર વિખંડી અવતારી માં, અસુર વિખંડી અવતારી. એ.
જય હો. અષાઢ ચારમ મેઘ મલારમ, અષાઢ ચારમ મેઘ મલારમ, બની બહારમ જલધારમ, સાધુર દદારમ મયુર પુકારમ, તળિયતારમ વિસારમ, નાહિલ સંભારમ પ્યાસી અપારમ, નંદ કુમારમ નિરખારી, કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળિયાવો ગિરધારી રે તમે ગોકુળ આવો, ગિરધારી રે તમે ગોકુળ આવો ગિરધારી.
જય હો. એ મોગલમાં મોગલમાં ધીંગો ધડી અને મારી મોગલ, એ મારી મોગલ માને બાપ, એ પણ એવા હાજો એ આજા તાજા સુખી રાખજે. હારે રે એ મારી મોગલ નો પ્રતાપ, એ મારી એ બધું મારી, એ બધું મારી મોગલ નો પ્રતાપ, બધું મારી મોગલ નો પ્રતાપ, આ બધું મારી મોગલ નો પ્રતાપ. જય હો, જય હો.
કૈલાસ કેરા ડુંગરે રે, કૈલાસ કેરા ડુંગરે રે, ગજાનંદ બાપા હોતી મોખરે રે.
હો કૈલાસ કેરા ડુંગરે રે, કૈલાસ કેરા ડુંગરે રે, ગણપતિ બાપા હૌથી મોખરે રે, મારા ગજાનંદ બાપા હૌથી મોખરે રે.
કૈલાસ કેરા ડુંગરે રે, કૈલાસ કેરા ડુંગરે રે, ગણપતિ બાપા હોતી મોખરે રે, હા ગજાનંદ બાપા હોતી મોખરે.
આવો રે બાપા આવો રે, કુમ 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 પગલીએ, આવો રે બાપા આવો રે, કુમ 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 પગલીએ.
કૈલાસ કેરા ડુંગરે રે, કૈલાસ કેરા એ ડુંગરે રે, ગણપતિ બાપા હોતી મોખરે રે, ગજાનંદ બાપા હોતી મોખરે. એ હલો.
આ કૈલાસ ડુંગરી તમે વસનારા, ભગતોના બાપા તમે દુઃખ હરનારા. આ કૈલાસ ડુંગરી તમે વસનારા, ભગતોના બાપા તમે દુઃખ હરનારા. આવો બાપા આંગણીએ, આવો બાપા આંગણીએ, ગજાનંદ બાપા હોતી મોખરે રે હા.
ઓ કૈલાસ કેરા ડુંગરીએ, કૈલાસ કેરા ડુંગરીએ, ગણપતિ બાપા હૌથી મોખરે રે, મારા ગજાનંદ બાપા હૌથી મોખરે રે.
હલો હલો, અહીંયા ખાસ કરીને આપણા મોંઘેરા મહેમાનો ઉપસ્થિત છે. તેમાંથી આજે આપણી વચ્ચે અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પરીખ સાહેબનું તેમજ તેમના પરિવારનું રમઝટ પરિવાર હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. આજે આપણા રમઝટ નવરાત્રી મહોત્સવમાં તેઓ પોતાનો અમૂલ્ય અને કિંમતી સમય ફાળવીને આપણી વચ્ચે ઉપસ્થિત છે, તે બદલ એકવાર ફરીથી રમઝટ પરિવાર વતી હું તેઓનું અહીંયા હૃદયપૂર્વક હાર્દિક હાર્દિક અભિવાદન કરું છું, સ્વાગત કરું છું. Thank you so much.
જય હો.
આવી બાપા મારા અવસર માયા, સીધી સીધીને બાપા સાથે તમે લાવજો. આવી બાપા મારા અવસર માયા, રીતિ સીધીને તમે સાથે લાવજો. કૈલાસ કેરા ડુંગરે રે, કૈલાસ કેરા ડુંગરે રે, ગજાનન બાપા હો મોખરે રે.
હો કૈલાસ કેરા ડુંગરિયે, કૈલાસ કેરા ડુંગરિયે, ગણપતિ બાપા સૌથી મોખરે રે મારા.
ગજાનંદ બાપા હોતી મોખરે. જય અંબે. આવી આસોની, આવી આસોની, આવી આસોની રઢિયાણી રાત મોરી પગલા પાડો ને બિરદારી માં હો, પગલા પાડો ને બિરદારી માં.
હે અવિયા સોની, હે રૂડિયા સોની, હે આવી આ સોની, રઢિયાળી રાત મોરી માં, પગલા પાડો ને ગિરધારી માં, પગલા પાડો ને ગિરધારી માં.
આવી સોની, આવી સોની, એવી સોની રઢિયાળી રાત મોરી માં, પગલા પાડો બિરદારી માં હો, પગલા પાડો બિરદારી માં. જય હો. જય અંબે.
કેસરિયા વાઘાને ત્રિશુલ છે હાથે, શોભે છે જગદંબા સૈયરની સાથે. અમી અમી આખડીમાં વરસે વાદળડી, મોટપની ચુંદડીમાં શોભે માવલડી.
મારું ઝૂમ, એ મારું ઝૂમ, એ મારું ઝૂમ રથડે પધારો મુરીમાં, પગલા પાડો બિરદારી માં હો, પગલા પાડો બિરદારી.
હે આવ્યા સોની, હે રૂડિયા સોની, હે આવી આ સોની રઢિયાળી રાત મોરી માં, પગલા પાડો ને ગિરધારી માં, પગલા પાડો ને
બિરદારી માં. અહીંયા મોડાસા ગામના આંગણે સખત બે વર્ષ આવવાનું થયું છે ને આજે ત્રીજું વર્ષ છે. તો જેટલા પણ મારા મોડાસાના ભાઈઓ બહેનો દીકરીઓ છે, જેટલી પણ અમારી બહેનો દીકરીઓ અહીંયા પધાર્યા છે રમવા માટે.